હું કે ડાયરો, જય મુરલીધર, જય દ્વારકાધીશ. આજે સવાર સવારમાં નીકળી ગયા આપણે વાડીએ જવા માટે. હાલે તો હવે આપણે વાડીએ જઈને મળીએ. આપણે ભૂગી ગયા છીએ વાડીએ. તમે જોવો છો, બધા વાહન ચાલુ છે. કાનૂન મહીપત બેમાં ઊભા છે ટ્રેક્ટર રાખીને, બે કંઈક ચર્ચા વિચારણા કરે છે. અનિરુદ્ધભાઈને બકેટના દાતાના બોલ થઈ ગયા ઢીલા, તો હવે કરે છે ટાઈટ. આપણે 3-4 દી નહોતા તો વાડીએ તો ઘણો ઘણો સ્ટેપનું કામ કરી નાખ્યું હતું. હવે જોઈએ કેટલાક દિવસોમાં આપણો આ આખો સ્ટેપ કમ્પ્લીટ થાય. અને લેવલ કરીને આ જગ્યા રાખવાની છે આપણે મકાન બનાવવા. તમે જોવો એકવાર અહીંથી વ્યૂ કેમ આવે આખી જમીનનો. મકાન બનશે આખું ઢોરા ઉપર. ના રહેવાનો છે રસ્તો, એટલે હજી તો આપણે આને હમો કરવાનો. વ્યૂ જો. અનિરુદ્ધભાઈ આવી ગયા છે બકેટના દાતા રાઈટ કરીને. જોઈએ કેટલી ઘડી હાલ છે બકેટના દાતા, કારણ કે આખા દીમાં એકવાર તો ટાઈટ કરવા જ પડે એને. કેમ મશીન હાકે કાંઈ સમજાતું જ નથી. કાનાભાઈનો ફેરો ભરાય છે, આદિત્ય મશીન હાકે, મહીપતભાઈ જાય છે ટ્રેક્ટરમાં ફેરો ખાલી કરવા, અનિરુદ્ધભાઈ ત્યાં ટ્રેક્ટરના ફેરા, ડમ્પરના ફેરા ખાલી થાય એમાં લોડર મારે, અને ગુરવિંદરભાઈ ઊભા છે વારામાં. અહીંયા હાલે છે કપરેશાન. કાનભાઈઓ નીચે ઉતરીને જાય છે ક્યાંક. ગુરવિંદરની અણી કાઢવા જતા લાગે કાનભાઈ. ચાલો, આજના આપણા આ વિડીયોને અહીંયા પૂરો કરીએ. કાલ મળીએ નવા વિડીયોમાં. જય મુરલીધર, જય દ્વારકાધીશ.